કોરોના કાળમાં વિદ્યાર્થીઓ વિદ્યા વગર ન રહે તે માટે શિક્ષકોએ ઓનલાઈન શિક્ષણ આપ્યું, પરંતુ જેમની પાસે ઓનલાઈન શિક્ષણના સાધનો જ નથી તેમનું શું? તેવા વિદ્યાર્થીઓની વારે પણ કેટલાક શિક્ષકો સાચા ગુરુ બનીને આવ્યા.
દિવાલ પર લાગેલા આ બેનર અને તેની સામે બેસીને અભ્યાસ કરતા આ વિદ્યાર્થીઓ કોરોના કાળમાં બદલાયેલી શિક્ષણની પરિભાષા છે. આ મસ્તી કી પાઠશાલા ચાલી રહી છે મહેસાણાના અંતરિયાળ વિસ્તારોમાં કે જ્યાં ઓનલાઈન શિક્ષણ શક્ય નથી. સીઆરસી શિક્ષક રવિ પટેલને શ્રેષ્ઠ શિક્ષક તરીકેના સન્માનમાં થોડી રકમ મળી અને તે રકમ તેમણે અંતરિયાળ વિસ્તારના બાળકોના શિક્ષણ માટે આ બેનર પાછળ ખર્ચી નાખી.
અમારી પાસે મોબાઈલ નથી, તેથી અમે પોસ્ટરમાં જોઈને ભણીએ છીએ. પોસ્ટર શેરી આ દિવાલો ઉપર લગાવેલા છે, તે અમે તેમાંથી જોઈને લખીએ છીએ અને ભણીએ છીએ.
અમારી પાસે મોબાઈલ નથી. અમારા ઘરની દિવાલ ઉપર શેરી શાળાના પોસ્ટર લગાવેલા છે. અમારા શિક્ષકોએ શેરી શાળાના પોસ્ટર લગાવ્યા છે, તેમાંથી અમે ભણીએ છીએ અને લખીએ છીએ.
શિક્ષક રવિ પટેલે થોડા ઘણા નહીં પરંતુ 170 જેટલા બેનર છપાવી નાખ્યા. અલગ અલગ ધોરણ પ્રમાણે અલગ અલગ બેનર છપાવ્યા અને અંતરિયાળ વિસ્તારની વિવિધ શેરીઓમાં લગાવી દીધા.
કોરોનામાં જો શાળાઓ બંધ હતી તો અભ્યાસક્રમ બાળકો માટે બહુ જ તકલીફવાળું કામ થઈ ગયું હતું. એટલે કે આ મોબાઈલમાં ભણવાનું આવતું પણ એમાં કોઈના જોડે નેટ ના હોય, ટીવી બંધ હોય, એના કારણે સાહેબોએ જે બેનરનું કામકાજ કર્યું એ સારું કર્યું છે. એનાથી બાળકો ભણે છે, વાંચે છે અને લખે છે.
અમારા ગામમાં પછાત એરિયા કહેવાથી દરેકના ત્યાં મોબાઈલની સગવડ નથી અને ટીવીની સગવડ પણ નથી, જેથી કરીને અમારા શિક્ષક સ્ટાફે અને આચાર્ય સાહેબ વેલુભા સાહેબ એવા સક્રિય છે અને આ શેરી શાળાથી બાળકોને સારું એવું શિક્ષણ મળે છે.
મહેસાણાના આ વિસ્તારની જેમ રાજ્યમાં અનેક અંતરિયાળ વિસ્તાર આવેલા છે.
આ 170 બેનરો દસે દસ શાળાઓમાં 17 17 બેનરો વિતરણ કર્યા છે અને આ તમામ બેનરો ગામની દરેક શેરીઓમાં લગાવવામાં આવ્યા છે. બાળકો પોતાની જાતે આ બેનરોમાંથી એમને લગતું સાહિત્ય એમની નોટબુકમાં લખે છે. શિક્ષકો જ્યારે પણ એ બેનરો જો પાસે જાય ત્યારે બાળકોને બોલાવી એનો અભ્યાસ કરાવે છે અને એનું મૂલ્યાંકન કરે છે.
જો ત્યાં પણ આ જ રીતે જ્ઞાનની ગંગા વહે તો કોઈ પણ વિદ્યાર્થી અભ્યાસથી વંચિત ન રહી શકે.
હાલ કોરોના મહામારી વચ્ચે રહ્યું નથી, વિદ્યાર્થીઓને એને ધ્યાનમાં રાખીને એક ખૂબ સરસ પ્રયાસ કર્યો છે. આવો જે છે એમનામાંથી પહેલ અન્ય શિક્ષકોએ પણ લેવી જોઈએ અને અન્ય જિલ્લાઓમાં પણ આની શરૂઆત થાય એ ખૂબ જરૂરી છે. મુકેશ જોશી, સંદેશ news, મહેસાણા.